હા.
કેમ થયું?
હવે થવામાં તો એવું છે, મને કહે કે અત્યાર સુધી તું ક્યાં ગયો તો?
લે, કેમ?
મને કે હજી ગયા અઠવાડિયે જ ફાઇનલ કર્યું. એ આપણે આ બાજુનું ગામ છે ને, ત્યાંનો છોકરો છે.
હા.
હવે એને ગયા અઠવાડિયે હજી ફાઇનલ કર્યું. હવે મેં ત્યાંથી કીધું કે તમે અઠવાડિયું વાટ જોયો હોત તો મેં તને બતાવ્યો ત્યાંથી. મેં કીધું ઓલો હા મુરત બેઠો ને ઈ છે.
હા.
મને ખીજાણા, મને કે ભલા મણા આવો હારો રૂડો રૂપાળો છોકરો હતો તો તમે અઠવાડિયું વહેલા લઈને આવ્યા હોત તો. હવે એ કે અમારા ગોળ ધાણા ખવાઈ ગયા. હવે એક કામ કર, આયા નહીં તો બીજે.
હા.
હવે જવા દે અહીંથી થોડોક આગળ આપણે બાજુના ગામમાં.
આ બાજુના ગામ.
હા, ત્યાં છે ને લગભગ 15 દી પહેલા હજી મારે વાત આવી હતી.
હા.
બરોબર, તો ત્યાં જવા દે.
હા.
ત્યાં આપણે કંઈક કરીએ.
ન્યા થઈ જાય?
બધું થઈ જાય પાક્કા પાયે.
તો વાંધો નહીં, હાલો.
ત્યાં આમ જો છોકરી એની છે ને બહુ રૂપાળી છે હો.
એમ?
ટેન્શન ન લેતો. ત્યાં છોકરી તારે આમ જો એકવાર તારું થઈ જાય ને પછી આમ મૂંઝાવા જેવું નથી કાંઈ.
હા.
જવા દેવું તારે તારું, બાકી મૂંઝાતો નહીં, હાલ.
હાલો તો ફટાફટ હાલો.
હા.
હાલો હાલો.
જવા દે. આયા તારો મેળ નો આવ્યો ને, પણ બાજુના ગામમાં તો 110% આવી જાય.
હા. આવી જ જાય ને.
હા, કાંઈ વાંધો નહીં, તું મુંજામાં થઈ જાય તારું.
આમ આગળ લે.
બસ બસ બસ, આય રાખ, આય રાખ, આય રાખ, આય રાખ. હા, જો જો જો, હું આય જાતો હો.